વડોદરા જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ એસઆઈઆર અનન્વય મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ સંદર્ભે વડોદરાના જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાએ પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી વડોદરા જિલ્લામાં હાલ મતદાર યાદીની ખાસ સઘન સુરક્ષા ઝુંબેશ સ્પેશિયલ રિવિઝન ની પ્રથમ તબક્કો પૂર્ણ થયેલ છે અને મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ તારીખ ઓગણીસ બાર બે ના રોજ પ્રસિદ્ધ થયેલ છે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી જેમાં તમામ માહિતી આપવામાં આવી હતી આપણે જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી ચાલુ થઈ અઠ્યાવીસમી ઓક્ટોબરથી વડોદરા જિલ્લાની અંદર આપણે કાર્યવાહી ચાલુ કરેલી હતી વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં આપણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી જ્યારથી જાહેરાત થઈ ત્યારથી લઈને આજ સુધીના દિવસ સુધી અલગ અલગ ઘણી બધી કામગીરી આ તબક્કે કરવાની થઈ એમની અંદર આપણી વચ્ચે કુલ દસ ઇઆરઓ જે મતદાર નોંધણી અધિકારી હતા એ એમની સાથે સત્યાવીસ જેટલા આપણા એઆરઓ એ ઉપરાંત આપણા લગભગ સત્યા પચીસસો ને છોતેર જેટલા બીએલઓ સત્યાવીસો એંશી જેટલા બુથ લેવલ એજન્ટ્સ પોલિટિકલ પાર્ટી એમને નિમણૂક કરી હોય એ હતા આસિસ્ટન્ટ્સ અને વોલ્યુન્ટિયર્સ ચાર હજાર જેટલા આસિસ્ટન્ટ્સ અને વોલ્યુન્ટિયર્સ રેવન્યુ સ્ટાફ અને બીજા સ્ટાફ જેટલા પંદરસો હતા અને સમગ્ર ટીમ મળીને લગભગ નવેક હજાર જેટલા સ્ટાફે આ સમગ્ર કામગીરીમાં ભાગીદાર થયા આ ઉપરાંત આપણે અલગ અલગ વોલ્યુન્ટિયર્સ સોસાયટીના સેક્રેટરીઝ કોલેજના સ્ટુડન્ટ્સ એ બધાએ પણ આપણને કામગીરીમાં અલગ અલગ તબક્કે મદદ કરી આ સમગ્ર કામગીરી એવી હતી અને આની વિશિષ્ટતા એ હતી કે આ કામગીરી કોઈ એવું નહોતું કે ફૂલ ટાઈમ ડેડિકેટેડલી કરવાની હતી આપણી આ સમગ્ર કામગીરી જે કરવાની હતી એ પોતાની રૂટિન કામગીરીની સાથોસાથ પણ કરવાની હતી સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી આ સમગ્ર કામગીરીના પાયામાં આપણા બીએલઓ જ હતા કે જેમણે આ સમગ્ર ભાગની અંદર એમણે ડિસ્ટ્રીબ્યુશન કલેક્શન મેપિંગ મેચિંગ એ બધી કામગીરી કરવાની હતી એમની ડેટા એન્ટ્રી કરવાની હતી એ કામગીરી એમણે ખૂબ મહેનત કરીને ખૂબ કમિટમેન્ટ સાથે પૂરી કરી છે આ સમગ્ર કામગીરીના જો યશ આપવો હોય તો આપણે બી આપી શકાય આ સિવાય પણ આપણી સમગ્ર ટીમવર્ક બાકી બધા જ્યાં સુધી ના જોડાય ત્યાં સુધી આ કામગીરી શક્ય નથી એટલે બીએલઓ સાથે બીએલઓ આસિસ્ટન્ટ બીએલ બીએલએ બાકી બધી ટીમ જોડાઈ આપણા મતદાર નોંધણી અધિકારીઓના માર્ગદર્શન નીચે સમગ્ર ટીમે કામ કર્યું ડેપ્યુટી ડીઈઓ અને આપણી જિલ્લા કક્ષાની જે ટીમ હતી એમની કક્ષાએથી સતત જિલ્લા કક્ષાએ જે કામગીરી કરવાની હતી એ ટીમને સતત સંકલન કરવાનું હતું જ્યારે આપણે મેપિંગની કામગીરી પૂરજોશમાં ચાલતી હતી ત્યારે અલગથી સેન્ટ્રલાઇઝ ટીમ બેસાડીને પણ એમના મારફતે કામગીરી થઈ અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને રાજ્ય સરકાર સાથે સીઈઓ ઓફિસ સાથે સતત સંકલનમાં રહીને જે કામગીરી માટે વિશેષ જે આયોજન કરવાનું હતું એ કામગીરી કરી આ સમગ્ર ચાલતી પ્રક્રિયાની અંદર આપણે પહેલો તબક્કો પહેલો પડાવ સુધી પહોંચ્યા છીએ અને પહેલા પડાવના અંતે આપણે ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલ આજે પ્રસિદ્ધ થવા જઈ રહ્યો છે એ માટે આપણે પોલિટિકલ પાર્ટી સાથે મિટિંગ પણ રાખી છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ડીઓની અને અન્ય વેબસાઇટ ઉપર અને જાહેર જગ્યા ઉપર એની પ્રસિદ્ધિ થશે આ પ્રસિદ્ધિના અંતે આપણે જે ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલ પ્રસિદ્ધ થયો છે એમાં આપણા શરૂઆતના તબક્કે કુલ મતદારો હતા છવ્વીસ લાખ નેવ્યાસી હજાર એકસો સત્તર એ પૈકી આપણે કુલ મતદારો હતા એ પૈકી જે ડિજિટાઈઝેશન કર્યું એ હતા એકવીસ લાખ પંચ્યાસી હજાર એકસો ત્યાંશી જેટલા મતદારોનું આપણે ડિજિટાઈઝેશન કર્યું આમની અંદર પોતે વ્યક્તિએ પોતાને બે હજાર બેની યાદીમાં શોધીને પોતાને મેપ કર્યા હોય જેમણે આઈડેન્ટિફાઈ કર્યા હોય એવા આપણા નવ લાખ આઠ લાખ ઓગણસાઠ હજાર સાતસો પંચાવન મતદારો હતા પ્રોજેની તરીકે જે આપણે મેપ થયેલો હોય એવા નવ લાખ બાર હજાર ચારસો સોળ મતદારો હતા મેપિંગ નતું થયું જે પોતે મતદાર યાદીમાં શોધી ના શક્યા એવા કુલ આપણા ચાર લાખ બાર હજાર ચારસો પંચ્યાસી મતદારો હતા આપણે શરૂઆતમાં આંકડો ઊંચો હતો લગભગ સાડા સત્યાવીસ ટકા જેટલા મતદારો પોતે ના શોધી શક્યા હોય એમની અંદર બીએલઓએ એ અથવા બીએલએ આસિસ્ટન્ટ અને એવા મતદારો છે કે જેમના નામો પોતે એ જ ભાગની અંદર હતા સમાવવામાં જે મેં કીધું કે જે ગેરહાજર હતા એમનો સંપર્ક નથી થઈ શક્યો એવા મતદારો એમને લાગે કે હજુ પોતે એ જ ભાગમાં છે ને એમનું નામ દાખલ કરાવવાનું છે ફોર્મ પરત નથી કરી શક્યા એમને ઇલેક્ટર એમને એનુમરેશન ફોર્મ મળ્યું છે પણ એમને પહોંચાડ્યું નથી તો એક કિસ્સાની અંદર એ પોતે ફોર્મ નંબર છ એમના પોતાના બીએલઓને આપી શકશે અથવા તો આપણે પિસ્તાલીસ જેટલા અલગ અલગ સ્થળો સમગ્ર જિલ્લાની અંદર આઈડેન્ટિફાઈ કરેલા છે કે જ્યાં એ પોતે આ ફોર્મ જમા કરાવડાવી શકશે આજે પિસ્તાલીસ જેટલા સ્થળો છે ત્યાં વર્કિંગ ડેઝ દરમિયાન વર્કિંગ અવર્સ દરમિયાન ઓફિસ અવર્સ દરમિયાન કોઈપણ સમયે કોઈપણ મતદાતા ફોર્મ નંબર છ અથવા આઠ આપી શકશે ને એ પ્રકારની વ્યવસ્થા આપણે કરી છે સાથોસાથ ફોર્મ નંબર છ અથવા આઠ એમને ત્યાંથી રિસીવ કરવો હોય તો એ લઈ લઈ શકશે એવા મતદારો કે જે ત્યાં એ ભાગની અંદર નથી ને એના બદલે અન્ય કોઈ ભાગમાં શહેરની અંદર અથવા જિલ્લામાંથી શહેરમાં આવીને વસતા હોય ને એમનું નામ ત્યાં શિફ્ટ થયું છે એ પોતાની મૂળ જગ્યાએ કદાચ એમનું ફોર્મ જે હોય ઇનોબ્રેશન ફોર્મ એમને જમા નથી કરાવ્યું જો જમા ન કરાવડાવ્યું હોય તો એ એ કિસ્સાની કિસ્સાની અંદર અંદર અહીંયા ફોર્મ ફોર્મ ભરી શકે છે એટલે પણ નંબર છ ભરવાનું થશે એવા મતદારો કે જે રાજ્યના અન્ય ભાગમાં હતા અથવા અન્ય રાજ્યમાંથી અહીંયા આવેલા છે અને અહીંયા એમને કાયમી એ વસવાટ તરીકે રહેવા માંગે છે તો અહીંયા ફોર્મ એ ભરાવી શકશે એવા મતદારો કે જે પોતે અન્ય ભાગમાં એનું એનોમરેશન ફોર્મ તો ભરાયેલું છે પણ અહીંયા નામ શિફ્ટ કરવા માંગે છે તો ફોર્મ નંબર આઠ પણ એ અલગ એમનું જો એનોમરેશન ફોર્મ ભરાયેલું હોય છે તો ફોર્મ નંબર આઠ પણ એ જમા કરાવી શકશે એટલે ફોર્મ નંબર છ અને ફોર્મ નંબર આઠ જમા કરાવી શકશે હવે પછીના તબક્કે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનનો તબક્કો ચાલુ થવાનો છે એટલે આજથી ચાલુ કરીને આવતીકાલથી ચાલુ કરીને અલગ અલગ તબક્કે આપણા જે ઈઆરઓઝ છે એમના અધ્યક્ષતામાં એક ટીમ ત્યાં બેસાડી છે એ ઈઆર ટીમ દરરોજ એ વાંધા સુનાવણી કરશે જે દરમિયાન આપણા જે મતદારોની અંદર એમનું મેપિંગ નથી થઈ શક્યું જેમના ડોક્યુમેન્ટ સબમિટ નથી થયા સાથે આપણે ઘણા બધા પ્રયત્નો એવા પણ કર્યા કે જે મેપિંગ થઈ જ શકતું નથી એવા ઇલેક્ટર્સે પોતાના ડોક્યુમેન્ટ જમા કરાવડાવ્યા આપણે હાલના ડેટા પ્રમાણે દોઢ લાખથી વધારે મતદારો એવા છે કે એમને પોતે મેપિંગ નથી થઈ શક્યું પણ પોતાના ડોક્યુમેન્ટ્સ એમને સબમિટ કરાવી દીધા છે એટલે એ કિસ્સાની અંદર પણ એમને નોટિસ જનરેટ થશે પણ એ કિસ્સાની અંદર એમને સુનાવણીની વિધિવત સુનાવણીની આવશ્યકતા નહીં પડે અને એમના નામમાં આપણે દાખલ કરી શકીશું એવા મતદારો છે કે જેમના હજુ ડોક્યુમેન્ટ્સ પણ સબમિટ નથી થયા તો આપણા બીએલઓ એમનો સંપર્ક કરશે ડોક્યુમેન્ટ સબમિટ થઈ જાય તો એ કિસ્સાની અંદર કોઈ પ્રશ્ન નથી અદરવાઈઝ ઈઆરઓ કક્ષાએ એમની સુનાવણી થશે અને એ સુનાવણીના અંતે આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું આપણે આ સમગ્ર કાર્યવાહી એક મહિના સુધી ચાલુ રાખવાના છીએ એક મહિનાની કાર્યવાહીના અંતે આપણે જે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન તબક્કો પૂરો થાય ત્યાર પછી એમની સુનાવણી અને એમના નિર્ણય લેવાના છે યારો નિર્ણય લેશે અને ત્યાર પછી આપણે આખરી પ્રસિદ્ધિ કરવાના છીએ આ સમગ્ર પ્રક્રિયાની અંદર મીડિયાએ પણ ખૂબ પોઝિટિવ ભૂમિકા ભજવી છે મીડિયા દ્વારા સતત આપણા અલગ અલગ એફક યુઝના તરીકે અલગ અલગ વિડીયોઝના તરીકે માહિતી લોકો સુધી સ્પ્રેડ કરે છે સોશિયલ મીડિયાના મારફતે આપણી ટીમ મારફતે પણ સતત પ્રયત્નો થયા અને એમના મારફતે પણ માહિતી પહોંચાડી એટલે વિશેષ કરીને આ કલેક્ટિવ એફર્ટ હતા આ ટીમ એફર્ટના તરીકે આપણે કરી શક્યા છીએ એક પડાવ પૂરો થયો છે આગામી તબક્કે તમામનો સહયોગ આ જ પ્રકારે મળી રહે અને સતત આપણે પ્રયત્ન કરીને આપણી મતદાર યાદી જે ઇલેક્શન કમિશનનો મોટો છે ત્રુટી રહિત બને આપણી મતદાર યાદી ઇન્કલુઝિવ બને સમાવેશી બને એક પણ લાયક મતદાર ના રહી જાય જે ગેરલાયક મતદારો છે તમામના નામોમાંથી દૂર થાય એ દિશાનો આપણો પ્રયત્ન છે અને આપ તમામનો સહયોગ એમાં મળે એ માટે અમે અપેક્ષા રાખી રહ્યા છીએ આભાર